જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ ને શરૂઆત કરી દીધી નવા બ્લોકની ધમાકાદાર ગાંઠિયા સાથે. તો અત્યારે જો હમણાં કાયમ રૂંઢે ભૂખ લાગે તો મેં કીધું હલો આજે ના ગાંઠિયા કરી નાખીએ. તો ગાંઠિયા બનાવીએ છે અને આજે છે ને અમે ચૂલા માથે બનાવીએ, દેશી ચૂલા માથે ગાંઠિયા. અમારા ગાંઠિયા કેવા બને જો, તમારે ખાવા હોય તો આવી જાઓ. હજી તો એક ગાંઠિયા બનાવવાના છે અને લાડવા પણ બનાવવાના છે અને ચકરી પણ બનાવવાની છે. તો ઘણું બધું બનાવવાનું છે. મલક બધો નાસ્તો બનાવી લેવો ને પછી ડબરા લઈને કાયમ ખાવાના જ રહીએ કા. તો આપણે મસ્ત ગાંઠિયા બની ગયા છે અને આપણે હવે લીધા લાડવા. તો બધું ભેગું જ કામ થતું જાય જો, લાડવાનું, ગાંઠિયાનું. હવે આ લાડવાનું કામ પતી જાય ને એટલે પછી આપણે છે ને સકરી બનાવવાની છે. અને હા, એટલું બધું જમવાનું કેમ અમે બનાવીએ ખબર? કેમ કે અમારા છોકરા ગયા ને પછી અમે કોઈ દી બહુ બનાવીએ નહીં જમવાનું. બનાવીએ પણ એટલું બધું નહીં, એને કાયમ નાસ્તા કરી દઈએ. તો આલખમ નાસ્તાની આવી બ્રેક અને મને રૂંઢે ને સવારે નાસ્તો બનાવવાનું વેરું ના, ઓલા જમવાનું બનાવવાનું વેરું ના આવે. તો અમે કાલો લાડવા કરી નાખીએ, ગાંઠિયા કરી નાખીએ, થોડીક ચકરી કરી નાખીએ, હોય તો સાવવા થાય. તો જા આપણે લાડવા બનાવવાનું લઈ લીધું. 4-5 ભેગા કામ કરવા પડે, નકર તાણ પડે, હા હાઈન પડી જાય. હજી ગાયોનું દોવાનું છે, વાહિંદા કરવાના છે. હાલીએ 10 વાગ્યા સુધી કામ હાલીએ, હાયલા રાખા. એક દી તાણ પડે, ઓલી મને કાયમ પડે. તો તમારે કોઈને લાડવા ચકરીને ખાવું હોય તો આવી જાવ. હજી ચકરી બનાવશું ને એ પણ તમને બતાવશું. કન્ટિન્યુ વિડીયા બન્યા રહેજો. અમારી સ્પીડ કેમ છે જોઉં લાડવા વારવાની, લાડવાની પીંડિયા વાળવા. અને ટીપા વળશે ને એવું ઘી નાખ્યું પડી, એમ વાર્યું નહીં, તમને દેખાડ્યું નહીં. Cigarette cigarette. તો આપણે જો અહીંયા પીંડિયા સડી ગયા છે, તો અહીંયા આપણે સકરીનું કામ લઈ લીધું હાથમાં, પણ આમ આખ્યું જાય જો. તો આપણે સકરી બનાવીએ છીએ આવી રીતના અને આપણે ચોખાના લોટની બનાવીએ. અને તમે બધા કોમેન્ટ કરજો તમે કેવાની લોટની બનાવો. અમે તો ચોખાના લોટની આવી રીતના બનાવીએ સકરી. જો તો આપણી સકરી આવી રીતના તૈયાર કરી અને આપણા પીંડિયા સડી ગયા છે તો ઉતારી લઈએ. પછી ઇનમીનના 3 જણા શું જોઈએ એટલા હોય તો થઈ રહીએ, કેમ કે જાજાજી ભાવે નહીં. નાખવામાં તવીથો જો.
વૈતી ત્રણ, કેમ કે નાનું છે ને તો ગાડી એક જ માં જાય. મસ્ત મજાની આપણી ચકરી બને છે. મને તો આનંદ જ આવે. આ મહેનત વાર બહુ કામ છે, આ બધું મહેનત બહુ પડે આમાં. જોવું જોઈએ, મહેનત છે મહેનત. દેશી સુલો કા માખ્યું બહુ પણ પાછું બર્તનિયા લેવા જવા જો હે. તો આપણે જો બધું કામ કરીને પરવારી ગયા અને પછી લાડવા વાહે વારવા રાખી દીધા હતા અને બીજું કામ બધું ગાયો દોવાનું, વાહિંદુ ના તે નાખવા પાવાનું. અને મેં કીધું હાલો હવે લાડવા વારી લે. તો અત્યારના કંઈક 8:30 જેવું થઈ ગયું છે. અને હા, લાડવા વારવામાં આપણે કઈ ટીપા પડે એવું ઘી નાખવું તો ટીપા પડે નથી પડતા, એ પડ્યા હો, પડ્યા નથી, મને એમ કે નહીં પડતા હોય. ટીપા પડે એવું ઘી નાખ્યું અને આપણે ગાયનું ઘીના લાડવા બનાવ્યા છે. આજે એમ થયું લાડવા ખાવાનું મન થયું હતું, મેં હાલો બનાવી નાખીએ. તો તમારે કોઈને ખાવા હોય તો આવજો. અને અમારા લાડવા કેવા લાગ્યા જરાક કોમેન્ટ કરજો, જરાક એક કોમેન્ટ કરજો, કોઈ દી ના કરી હોય તો લાડવા બાબતથી કરજો. આપણે મસ્ત મજાનો સવાર થઈ ગયું છે. સવાર થઈ ગયું એટલે આપણે ગૌશાળામાં આવવું જ પડે, એમાં કંઈ ના હાલે. તો ગૌશાળામાં આવી ગયા છે અને ગૌશાળામાં પડે ટાબરિયા બધા ખાય છે મસ્ત મજાના. અને વાહિંદુ તમને દેખાડું, જો વાડામાં આટલું બધું ક્યાંય માતું નથી. તો આપણે સાફ સફાઈ કરવાની છે, જોરદાર સાફ સફાઈ કરવી પડશે. હાલો મસ્ત મજાના વાહિંદા કરી લઈએ અને પછી બીજા કામ ઘણા બધા છે. હમણાં તો કામ કામ ને કામ, લગ્નગાળામાં વાહન વાહન ગયા હતા ને આપણે જમનાનો પગ હજી રેડી નથી થઈ. આમ હારી બોડીમાં વાંધો નથી હવે જો, અને ખાઈ પી લઈએ સારું. અઠ્ઠી ગઠ્ઠી કરતા મને વાર લાગી, અઠ્ઠી ગઠ્ઠી કરતા જે આ દર્દ હતું ને હાવ જમનાને ગારી નાખી તે હોય એને આમ મારા જેવી અઠ્ઠી ગઠ્ઠી કરતા વાર લાગશે થોડીક. બાકી તો બધું સારું જ છે, વાંધો નથી. અને થોડીક શ્વાસની તકલીફ રહેશે એવું કંઈ નહીં. કાલે શ્વાસ ઉપડ્યો હતું તો એમ થયું હતું કે હવે શું કરવું, એટલે શ્વાસની તકલીફ થોડીક હજી છે, પણ ધીરે ધીરે સારું થશે. બે મહિના જેવું ડૉક્ટરે કીધું હતું બે મહિના સારું થઈ જાય, તો હજી તો એક મહિનો થયો અને એક મહિનો રાહ જોવાની, એટલે કઠણાઈ છે થોડીક મારે. તો વાંધો નથી. જમા ખાય છે આપણી ના જોતો જોતો ખરા, જોતો ખરા, માતા નથી.
તો અત્યારના વાગી ગયા આપણે 2:30 વાગી ગયા, એટલે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. તૈયાર થઈને આજે આપણે જવાનું છે બહાર, અને બહાર શું કરવા જવાનું છે કન્ટેનર વીડિયો બન્યા રહેજો ને, ક્યાં જઈને હું ધામોડિયા બોલાવવાના છે. અને હા, આપણી છે ને રાધા, તમને નટખટ રાધા દેખાડી દઉં. તો રાધા આપણી મસ્ત મજાની હોતી છે. રાધાની કોઈ જાતની ચિંતા કે કંઈ ટેન્શન જ નથી. પગ કેમ રાખ્યા જોઈ લે રાધા અને ગોમતી. ટોપ નડે બેટા તો લઈ લો. બચ્ચું કેમ હતું જોઈ લે, ગમતી જ લઈ લીધો પગ, લાંબા પગ કરીને ઊભી જતા એવી નખરાળીની છે રાધા. અને મોહન નહીં તો આપણે છે ને વાં હોતા છે, અને આ એ લાંબો પગ કરીને હોતી ગપી. આમાં બધેથી સુંદર હોય ને તો ગપી. કાં ગપી? હા એમ. અને ગૌરી બનશું અને જમા. હવે તડકા આવી ગયા છે એને. અને ટાબરિયા આપણા અહીં છે અને માધવ આપણો વાં છે. ટીમકો કેવડો થઈ ગયો છે તો. અને આ મોહન, મોહન હું ઘરે માંદું મારું મોહન આનું કયો, મારો મોહનો કેવો લાગે યા? તો અહીં ગોરલ આપણી બેઠી છે. અને હા, આપણે મસ્ત મજાના જવાના છે બહાર. તો બહાર ક્યાં જાય ને શું કરીએ ને હું ધામોડા બોલાવવાના છે એ તો તમે વિડીયોમાં બન્યા જ રહેજો, જોવા લાયક બનશે વિડીયો. અચાનક સરપ્રાઈઝ છે તમારા માટે. તો આપણે જઈએ ને થોડુંક પાણી પીતા જઈએ ને આપણે હાલીને સફર કરવાનો છે, એટલે આપણે ઘઉં મેથી હું તમને બતાવી દઈ. તો આ આપણી છે મસ્ત મજાની મેથી, અને મેથી આપણી કંઈક આવી લુક દેખાય છે મેથીનો. અને મેથી હવે પાકી જાહે, પાણી હજી છેલ્લું કાઢ્યું છે. હવે જો પીરી પડવા માંડી આમ તો. ના આપણી મેથી છે અને ઘઉં તો વાં આગળ છે. અને હા, આપણે હેને મેથી હવે પીરી પડવા માંડી એટલે હવે થોડાક દિવસમાં પાકી જાય. અને બીજા બધાને વાટ પડવા માંડ્યા જો. ઘણા લોકોએ વાઢી લીધા ધાણા અને જીરા ઉપાડવાનું ચાલુ થઈ ગયું ને અમારે એકને જ આવું પીળું પીળું નથી પીળું ને એવું છે. હા, આવી પીળી થવા માંડે આનાથી વધારે, પછી આવી સુકાઈ જાય, પછી આપણે વાઢવાની છે. તો આપણી મેથી છે ને ઘઉં એ આપણા પીરા પડવા માંડ્યા જો. પછી તો આ આપણા ઘઉં છે, ઘઉંની લોયરું હિલોરિયા મારે છે. અને બળેલાનો ભાગ મને એમ થાય વધી ગયો લાગે. ઘઉં કેમ છે? હે, થારી નો ફેરવી ગયો, સરસ મજાની સુપર. ઘઉંમાં વિડીયો બનાવો તો પણ ક્યારે ટાઈમ જ ન મળ્યો. રીલ બનાવી હતી રીલ. ઘઉં એવા, ઘઉં ને મેથી બે હરખા જોઈ લે, દેખાય? ઘઉં ને મેથી હરખા એવા બરોબર. તો હાલો, આ વિડીયો આપણો મોટો થઈ જાય છે અને આપણે હેને આપણે અહીંયા હું ધમાલ બોલાવવાના છે એ તમે જે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અમારા વિડીયો તમને કેવા લાગે છે તો લાઈક, શેર, કોમેન્ટ કરી દેજો મસ્ત મજાની. તો જય દ્વારકાધીશ. અને કાલે જોવાનું ચૂકતા જ નહીં હો.